શું તમે સાડી, દુપટ્ટા, લેસ કે ટીપી જેવા કામોને ઝડપી અને ગુણવત્તાયુક્ત વધારવા માંગો છો? તો આજે જ અપનાવો એક્સપ્રેસ રેણીયા કટીંગ વાળાનું રેણીયા કટીંગ મશીન. આ ખાલી મશીન જ નથી, ગુણવત્તાનો વિશ્વાસ છે. આ મશીન પોતે બનાવે છે અને આ મશીનનો તેઓ ઉપયોગ પણ કરે છે, જેથી આ મશીનમાં રહેલી બધી સારી ક્વોલિટીઓ અને માર્કેટમાં મળતા મશીનોની ખામીથી આ લોકો પરિચિત છે. માર્કેટમાં મળતા રેણીયા કટિંગના મશીનની સરખામણીમાં આ લોકોનું મશીન એકદમ સસ્તું છે. આ મશીનમાં તમે કોઈપણ પ્રકારનું કપડું લેશો ને તો તમને માખણની જેમ કાપી આપશે. આ મશીન અમારી પાસેથી ખરીદવાથી તમને ઘણા બધા ફાયદા થવાના છે, જેમાં તમને ઘરે બેઠા મશીનની ડિલિવરી મળી જવાની છે, મશીનને લગતી બધી જ ટ્રેનિંગ તમને આપવામાં આવશે અને મશીનને લગતી તમામ એસેસરી તમને બિલકુલ ફ્રી મળી જવાની છે. અને આખા માર્કેટમાં તમને કોઈપણ પ્રકારની વોરંટી મળશે નહીં, પરંતુ આ લોકો તમને 6 મહિના મશીનની વોરંટી પણ આપવાના છે. તો તમે આજે જ ડેમો લેવા માટે અમારે ત્યાં આવી શકો છો. એટલું જ નહીં, અહીં આ લોકોને રેણિયા કટિંગ અને ઓવરલોકના ખાતા છે, જેથી કરીને તમને બધી જ વસ્તુ વ્યાજબી ભાવમાં કરી આપવામાં આવશે. તમે પણ આ મશીન લેવા માંગો છો અથવા તો રેણિયા કટિંગને લગતું કોઈ પણ પ્રકારનું કામ કરાવવા માંગો છો તો આજે જ અમારો સંપર્ક કરો. સ્ક્રીન પર એડ્રેસ આપેલું છે, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં.